મારું નામ દુલાભાઈ કેશુભાઈ પટોળિયા, મારું ગામ પ્રેમપરા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. આજે અમે ધારી તાલુકામાં અહીંયા ટેકાની ખરીદી શરૂ થઈને એનું મુહૂર્ત કર્યું ને અમે બધા આગેવાનો, ખેડૂતો બધા આવ્યા છીએ. આ ખરીદી સરકારનો હેતુ બહુ સારો છે કે એકસો પચીસ મણ મગફળી તમામ ખેડૂતોની ખરીદ છે. પણ આ વર્ષે કમોસમી વરસાદને હિસાબે ખેડૂતોને પાથરા પડેલા, ખેતરમાં ખેતરની અંદર પાણી આવેલા, એટલે મગફળી કાળી પડી છે. તો કાળી પડતર પણ મગફળી તો સરકાર ખરીદે એવી અમારી સરકારશ્રીને નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ પ્રકાશભાઈ વેકરિયા, ગામ ત્રંબકપુર. જે આજે આ સરકારશ્રીએ ટેકાની જે ખરીદી ચાલુ આજથી કરી એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર. બીજું કે અમારે જે ધારી તાલુકામાં કમોસમી વરસાદના હિસાબે જે માંડવી પલળી ગઈ છે, ખરાબ થઈ ગઈ છે, તો સરકારશ્રીને વિનંતી છે કે એમાં બાંધછોડ કરી અને જે સિંગ ખરીદી કરે તો ખેડૂતોને મોટો ફાયદો થાય છે. અને તેમાં જે ભેજનું પ્રમાણ વધુ હોય છે તો એમાં થોડીક બાંધછોડ કરે, ડેમેજનો પ્રશ્ન છે એમાં થોડીક બાંધછોડ કરે તો ખેડૂતોને મોટો ફાયદો થાય, થોડુંક વળતર મળે, નકર આમાં કાંઈ વળે એમ છે નહીં. એટલા માટે ખેડૂતોને મારી વિનંતી છે કે આમાં બાંધછોડ કરી અને ખેડૂતોની મગફળી જેમ બને એમ જાજી જાય અને ખેડૂતોની લે એવી અમે આપ સરકારશ્રીને વિનંતી ખેડૂત તરીકે કરીએ.
આજે ધારી તાલુકામાં શ્રી ધારી ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીનું સેન્ટરનો પ્રારંભ થયો છે. આ વખતે રાજ્ય સરકાર દ્વારા કમોસમી વરસાદને લઈને ખેડૂતો મુશ્કેલીમાં હતા, એમની પડખે ઊભા રહેવા માટે તેને સરકારે ઘણા બધા મેજર સુધારાઓ પણ કર્યા છે. ખેડૂતોને એક હેક્ટરે એકસો ને પચીસ મણ એટલે કે પચીસો કેજી મગફળી ખરીદવાનો આદેશ આપવામાં આવ્યો છે. પાંત્રીસ કિલોની ભરતી મુજબના જે રેગ્યુલર નિયમો હતા એ નિયમોને ફોલો કરી અને મગફળી સેન્ટર પર ખેડૂતો આવી રહ્યા છે. આજથી આ સેન્ટરનો શુભારંભ થયો છે. ધારી તાલુકાની વાત કરીએ તો મગફળી, સોયાબીન, મગ અને અડદ આમાંથી કોમોડિટીને લઈને વાત કરીએ તો અગિયાર હજાર ઉપરાંતના ખેડૂતોએ મગફળીમાં રજીસ્ટ્રેશન કર્યું છે. સોયાબીનમાં ત્રણ હજાર ઉપરાંત ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું છે. મગની અંદર ત્રણ ખેડૂતો છે અને અડદ છે એ આ વિસ્તારમાં કોમોડિટી નથી. પણ મને આશા છે કે આગામી દિવસોમાં તમામ ખેડૂતોનો સાથ સહકાર મળીને અને ખેડૂતોમાં પણ આનંદની લાગણી છે કે એમને જે કમોસમી વરસાદના લીધે થોડો ઘણો જે સારો પાક ઘરમાં આવ્યો હતો એ પાકને ટેકાના ભાવે ખરીદી કરી અને સરકાર ચૌદસો ને બાવન રૂપિયા મણનો ભાવ આપી રહી છે. અને આમ જોવા જોઈએ તો માર્કેટની અંદર હજારથી બારસો રૂપિયા એક મણનો ભાવ વધુમાં વધુ જ્યારે આવી રહ્યો છે ત્યારે ચૌદસો ને બાવન રૂપિયા ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી છે, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.